અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ અત્યારથી જ મામેરાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. કહેવાય છે કે પુરી અને કોલકાતા બાદ અમદાવાદની રથયાત્રા એ ત્રીજી સૌથી મોટી રથયાત્રા યોજાય છે. ત્યારે અષાઢ માસમાં યોજાનાર રથયાત્રાની તૈયારી અત્યારથી જ શરૂ થઈ ગઈ છે. 148મી રથયાત્રામાં મામેરું કોણ કરશે તે નક્કી થઈ ગયું છે. સરસપુરમાં આવેલા રણછોડરાયજી મંદિરમાં મામેરા માટે ડ્રો યોજાયો. મામેરાના યજમાન બનવા 6 લોકોએ નામ લખાવ્યું હતું. ત્યારે ડ્રોમાં જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદીનું નામ જાહેર કરાયું.
છ નામમાંથી એ બહુ જ નસીબદાર જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદી.
જાગૃતિબેન ત્રિવેદી ભગવાન જગન્નાથજીનું મામેરું કરશે. અમદાવાદમાં 147 વર્ષથી રથયાત્રા યોજાય છે. જમાલપુરમાં આવેલા 400 વર્ષ જૂના જગન્નાથ મંદિરમાંથી સવારે રથયાત્રાનો પ્રારંભ થાય છે, જે 14 કિલોમીટરનું અંતર કાપી સાંજે ફરીને મંદિરે આવે છે. રથયાત્રા બપોરે સરસપુર ખાતે રોકાય છે, જ્યાં સ્થાનિક નિવાસીઓ ભગવાન જગન્નાથ અને યાત્રિકો શ્રદ્ધાળુઓને મહાભોજ પ્રસાદી રૂપે ભોજન કરાવે છે. વર્ષોથી આ જ પરંપરા પ્રમાણે અષાઢી બીજના અવસરે રથયાત્રા યોજાય છે. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ અત્યારથી જ મામેરાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. કહેવાય છે કે પુરી અને કોલકાતા બાદ અમદાવાદની રથયાત્રા એ ત્રીજી સૌથી મોટી રથયાત્રા યોજાય છે. ત્યારે અષાઢ માસમાં યોજાનાર રથયાત્રાની તૈયારી અત્યારથી જ શરૂ થઈ ગઈ છે. 148મી રથયાત્રામાં મામેરું કોણ કરશે તે નક્કી થઈ ગયું છે. સરસપુરમાં આવેલા રણછોડરાયજી મંદિરમાં મામેરા માટે ડ્રો યોજાયો. મામેરાના યજમાન બનવા 6 લોકોએ નામ લખાવ્યું હતું. ત્યારે ડ્રોમાં જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદીનું નામ જાહેર કરાયું.
છ નામમાંથી એ બહુ જ નસીબદાર જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદી.
જાગૃતિબેન ત્રિવેદી ભગવાન જગન્નાથજીનું મામેરું કરશે. અમદાવાદમાં 147 વર્ષથી રથયાત્રા યોજાય છે. જમાલપુરમાં આવેલા 400 વર્ષ જૂના જગન્નાથ મંદિરમાંથી સવારે રથયાત્રાનો પ્રારંભ થાય છે, જે 14 કિલોમીટરનું અંતર કાપી સાંજે ફરીને મંદિરે આવે છે. રથયાત્રા બપોરે સરસપુર ખાતે રોકાય છે, જ્યાં સ્થાનિક નિવાસીઓ ભગવાન જગન્નાથ અને યાત્રિકો શ્રદ્ધાળુઓને મહાભોજ પ્રસાદી રૂપે ભોજન કરાવે છે. વર્ષોથી આ જ પરંપરા પ્રમાણે અષાઢી બીજના અવસરે રથયાત્રા યોજાય છે. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ અત્યારથી જ મામેરાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. કહેવાય છે કે પુરી અને કોલકાતા બાદ અમદાવાદની રથયાત્રા એ ત્રીજી સૌથી મોટી રથયાત્રા યોજાય છે. ત્યારે અષાઢ માસમાં યોજાનાર રથયાત્રાની તૈયારી અત્યારથી જ શરૂ થઈ ગઈ છે. 148મી રથયાત્રામાં મામેરું કોણ કરશે તે નક્કી થઈ ગયું છે. સરસપુરમાં આવેલા રણછોડરાયજી મંદિરમાં મામેરા માટે ડ્રો યોજાયો. મામેરાના યજમાન બનવા 6 લોકોએ નામ લખાવ્યું હતું. ત્યારે ડ્રોમાં જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદીનું નામ જાહેર કરાયું.
છ નામમાંથી એ બહુ જ જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદી.
જાગૃતિબેન ત્રિવેદી ભગવાન જગન્નાથજીનું મામેરું કરશે. અમદાવાદમાં 147 વર્ષથી રથયાત્રા યોજાય છે. જમાલપુરમાં આવેલા 400 વર્ષ જૂના જગન્નાથ મંદિરમાંથી સવારે રથયાત્રાનો પ્રારંભ થાય છે, જે 14 કિલોમીટરનું અંતર કાપી સાંજે ફરીને મંદિરે આવે છે. રથયાત્રા બપોરે સરસપુર ખાતે રોકાય છે, જ્યાં સ્થાનિક નિવાસીઓ ભગવાન જગન્નાથ અને યાત્રિકો શ્રદ્ધાળુઓને મહાભોજ પ્રસાદી રૂપે ભોજન કરાવે છે. વર્ષોથી આ જ પરંપરા પ્રમાણે અષાઢી બીજના અવસરે રથયાત્રા યોજાય છે.